માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
ભમાવાની વાત કરે છે, બે વખત ભમીને ઊંધો પડ્યો તો.
હવે હાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો. બરાબર, બધા બિયાણા હતા. હે, વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી હરી બિયાણો, બરાબર, ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા, કોઈ મળદ સાબિત નતો થયો. એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાઠામાં કાઠા ગણે ને આપણા ગામમાં, તો આપણે બે જણા જ છે, બીજા બધા
હે. એ તો ખરું. હા, એ તો બીજા બધા માઈક આંગળી એમ. હા.
આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓહો.
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ગળાની શોખીન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મને કે વાઘા, આ હરીને તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય.
ઓહો.
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને ક્યાં પાછો જોવો. અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતો જોયો, બરાબર? તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો, ફસાણો.
હાલ 60 વર્ષ.
હા?
60 વર્ષ.
મારા કાકો કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એ નહીં.
અલે હવે 58 તો મારે થયા છે.
ટૂંકમાં આનો 60 વર્ષનો છે અને આનો 58 વર્ષનો છે, બરાબર? તે શું ધૂળ સેવા કરી લે? હે, વાતો કરી છે તે.
હવે ડાબડી મુઢા, આપણે નાના હતા તાણી યાર નેન ચકડું જતું, તને કહું.
આજે તાન તું નાનું જ હતું તાણી.
અલે તું એ વળી કોઈ નહીં 100 વર્ષનો થઈ ગયો થા કોઈથી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો અડું છે. ઓવે, પાચીરેલું પોદળું.
મેલજો ગુજામ પાછા.
ચા, ચા પી લેજો, ચા. આપણે
નહીં તો તમે ચા પી લેજો એમ.
અને હે ફૂમતાઈ,
હે.
પેલો નકલી હરી ઊભો કર્યો હોય છે, નકલી હરી.
હે. એ નકલી હરી કયો, નકલી હરી? આપણે હવે બે ચાર પૂતળા છપાવવાની જરૂર છે, નહીં? હે?
આપણે ના સપવાય લ્યા.
કેમ?
આપણી તો શકલ જોઈને છે ને કૂતરાય ભાઈ. અને બીજું ખબર છે?
હે.
બીજો હેડે જાતો હોય ને તો યાર વિચારે કે આ ઓયને ફરી ગયેલા મોઢાથી ઓયને ચો લગાયા હોય.
સાચી વાત છે.
એના કરતા હરી છે ને બરોબર છે, પેલી બાજુ ચોક વાટે જ ઊભો છે.
એટલે જો, ઘણું બધું બોલી ગયા આપણે, પણ એ એક વાતનો જવાબ આલો કે હરીફાની ચા અમે ચાલુ કરી, બરાબર? સપોર્ટ તો તમે કરો જ છો, બરાબર? એટલે હું એમ જ કહું છું કે આમાંથી જે બાકી હોય એ હરીફાની ચા લઈ જવાની છે, બરાબર? અને તો તમને ખબર છે કે આમાંથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધા આશ્રમમાં વાપરવાના છે, બરાબર? અને ટૂંક જ સમયમાં એનો વિડીયો આવી જાય, વૃદ્ધા આશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાય, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? હા હા, મારા વાઘ, હા, મારા વાઘ, હા, બરાબર. એટલે ટૂંકમાં
કહું, આપણે પ્રમોશન નહીં કરતા હરીબાના ચાનું, એટલું તો આપણા ચાહકો પ્રમોશન કરે છે.
ખબર છે, ડાયો ના થાય.
હા, ડાબડી મુઠા.
ઓવે.
આપણે ઇન્સ્ટાગ્રામ ખોલો ને તો ખરેખર ગમે તે ગમે તે વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
હા. હા.
ખરેખર અમે જેટલું વિડીયોમાં પ્રમોશન નહીં કરતા એટલા તો આ વિફરેલા વાઘ પ્રમોશન કરે છે. એટલે અમારે તો એ પ્રમોશન કરવાની જરૂર જ નહીં, અમારા ચાહકો બેઠા છે પ્રમોશન કરવા માટે.
હરીફાના, હે બાપુજી, હરીફા વિશે વડીલોએ રાય આલી હતી.
હા. હા.
આપણે બે જણા વિશે ચમ કોઈ વડીલોએ રાય જ નહીં આલી?
આપણા વિશે કદાચ કઈ રાય આલી હોત ને તો એવી જ આલોત કે આખા ગામની એક જ રાય ઓયની ના લેતા કોઈ રાય. શું કેવું?
આથી નાથી આવું ના કરાય મૂર્ખા. તાણે. હવે સમય ઘણો થઈ ગયો છે, એટલે રોમાપીરનું એક ગીત ગઈ પછી હું અહીંથી જતા રહો.
ભાઈ, બોલી કાઢો ફૂમતાઈ આપણે.